પંજાબમાં ખેડૂતો દિલ્હીમાં એમએસપી મુદ્દે આંદોલન કરી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા તેમને સમર્થન કરી ધરણા વિરોધ પ્રદર્શન કરાયું હતું. અમૂલ ડેરી પાસે ધરણા કરી રહેલા કોંગ્રેસના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન વિરોધ કરાયો હતો. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સહિત અનેક કાર્યકરો માસ્ક દાંડી સુધી પહેર્યું અને સોશિયલ ડિસ્ટન્સિંગના પણ ધજાગરા ઉડાવ્યા હતા. પોલીસ જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ પઢિયાર અને ધારાસભ્ય નિરંજન પટેલની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. તેમજ કોંગ્રેસના નેતા અને કલેક્ટર કચેરી ખાતે પણ સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો હતો. ત્યારે પ્રજાના સવાલ ઉઠ્યા છે કે કોંગ્રેસના નેતાઓને શું કોરોનાનો ભય નથી લાગી રહ્યો?
આંદોલનના ભાગરૂપે અમે સૌ એક વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છીએ. કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂત વિરોધી ત્રણ બિલો પસાર કર્યા, જે બિલો ખેડૂતોનું અહિત કરી રહ્યા છે, જે બિલોથી ખેડૂતો બરબાદ થઈ રહેવાના છે અને જે બિલની અંદર એમએસપી એટલે ટેકાના ભાવની પણ એની અંદર સામેલ નથી કર્યા, ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે, રહેવાના છે. ત્યારે ખેડૂતોના હિત માટે, ગરીબ અને આમ જનતા જે ખેડૂતનો પરિવાર છે એના હિત માટે, ખેડૂતોના હિત માટે આજે Anand જિલ્લા કોંગ્રેસ સમિતિ, અમારો પરિવાર, અમારા જિલ્લાના સર્વ મોભી ધારાસભ્યો સૌ આ કાળા કાયદાના વિરોધની અંદર ખેડૂતોને ટેકા, ખેડૂતોના ટેકા માટે, ખેડૂતોના જે બિલ છે એ સરકાર પરત ખેંચે એના અનુસંધાનમાં આજે અમે આ પ્રોગ્રામ આપી રહ્યા છીએ.